સૌને મારા સેવા જોહાર. આદિવાસી સમાજના હક અધિકાર માટે આપણે સૌ બધા ભેગા મળ્યા છે. ઘોઘંબા તાલુકાની અંદર આપણને જે એક વસ્તીના ધોરણે જે વાતચીત થઈ અને કાયદાના ધોરણે જે વાતચીત થઈ એના માટે આપણે સૌ ભેગા મળ્યા છે. આદિવાસી સમાજ આ ધરતીનો મૂળ નિવાસી છે. આદિવાસી સમાજે આ દેશને જીવન જીવવાની કળા, પરંપરા, સંસ્કૃતિ અને આ દેશને વિકાસ માટે બહુ મોટું યોગદાન આપ્યું તો એને ઓછું આંકી ન શકાય. સાથીઓ, ભારતીય બંધારણની અંદર આપણા હક અધિકાર જો જોવા જઈએ તો ઘોઘંબા તાલુકો આદિવાસી બહુમૂલ્ય વિસ્તાર ધરાવતો એક વિસ્તાર છે, જેને માપદંડની અંદર જો આપણે આંકવા જઈએ તો આર્થિક અને સામાજિક રીતે તેમજ ભૌગોલિક રીતે પણ એને જોવા જઈએ ત્યારે અનુસૂચિત 5 અને પેસા એક્ટની અંદર એને સમાવવામાં આવે છે. ટૂંક સમયની અંદર ઘોઘંબા તાલુકાની અંદર સ્થાનિક સ્વરાજની ચૂંટણી એટલે કે જિલ્લા અને તાલુકા પંચાયતની ચૂંટણીઓ આવી રહી છે. અમે લોકો એવું ઈચ્છીએ છીએ કે સમાજનો નવયુવાન આગળ જાય, સમાજનું સારું પ્રતિનિધિત્વ કરે અને સમાજને એનો બેનિફિટ થાય. તો કાયદાના ધોરણે બંધારણીય હક અધિકાર પ્રમાણે જોવા જઈએ તો 50% આરક્ષણ આદિવાસી સમાજને આપવું જોઈએ. જ્યારે આપણને વસ્તીના ધોરણે 11 સીટો આપવામાં આવી છે. કેટલી? 11. જે વસ્તીના ધોરણે સાચી છે, પણ બંધારણીય હક અને અધિકાર જોવા જઈએ તો ત્યાં અમને અન્યાય થઈ રહ્યો છે. 26 સીટોમાંથી આપણને 13 સીટો આપવી જોઈએ, જેના બદલામાં આપણને 11 સીટો વસ્તીના ધોરણે આપી છે. આપણે માનનીય શ્રી કલેક્ટર સાહેબને અને તંત્રને જગાડવા માંગીએ છીએ કે આંખ ખોલીને બંધારણને હક અધિકાર વાંચો, પછી આદિવાસી સમાજને દરેક ક્ષેત્રે કોઈ પણ જગ્યા પર અન્યાય ન થાય એ હેતુસર તમે નિર્ણય લો. એ બાબતે આપણે એમને જગાડવા માટે ભેગા થયા છે. આપણે કોઈ પક્ષ પાર્ટીનો કે કોઈ તંત્રનો પણ વિરોધ નથી કરતા, પણ તમે અમારા હક અને બંધારણના હક અને અધિકારને અન્યાય ન થાય અને અમારી સાથે ચોખ્ખો ન્યાય થાય એ બાબતે અમે ભેગા થઈને આપણે મામલતદાર સુધી આપણે આવેદનપત્ર આપવાના જવાના છે. દરેક ગામના યુવાનોને મારી નમ્ર વિનંતી છે કે તમે ઘોઘંબા તાલુકાની અંદર જો રાજકીય પક્ષ તરીકે કોઈ પણ પાર્ટીમાંથી તમે આગળ જવા માંગતા હોય તો ઘોઘંબા તાલુકો શું છે પહેલાં તમે એનો અભ્યાસ કરો, ઘોઘંબા તાલુકાની વસ્તીને સમજો, પછી તમે ઓટોમેટિકલી. આજે બી એક વસ્તુ કહું છું કે આટલા વર્ષોથી આપણે ગુલાકાકા આપણને આપવામાં આવ્યું, આપણા જ પ્રતિનિધિઓ રહ્યા છે, તો આજ મેં તો એટલું માનું છું કે ટેબલ સુધી એ લોકો ચા અને નાસ્તો જ કર્યો છે. 17થી 15 થઈ ત્યાં સુધી તમે ક્યાં સુઈ રહ્યા હતા? 15થી 13 થઈ ત્યાં સુધી તમે શું થઈ રહ્યા હતા? અને 13થી 11 થઈ તો આજે બી કોઈ અગ્રણી આગેવાની લેવા માટે તો રેડી નથી જ.
અમે તો સમાજનું સારું કામ કરવા માટે શિક્ષણમાં બાળક ભણતું નથી એને ભણાવવા માટે પ્રયત્ન કરી રહ્યા છે. ક્યાંક આપણના સમાજના લોકોને અન્યાય છે તે બાબતે બોલીએ છીએ ખરા, પણ આ બધું કામ તો ખરેખર રાજકીય આગેવાનોનું છે, અમારું નથી. આ કામ ખરેખર અમારું નથી. હું ડોક્ટર થઈને મારું પોતાનું દવાખાનું છોડીને આ જગ્યા પર આવી રહ્યો છે, તો સમાજના જેટલા પણ આગેવાનો રાજકીય છે એમને ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ. સમાજની ચિંતા નથી, મને એવું લાગી રહી છે આ બાબત. અમે અભ્યાસ કર્યો સરપંચ સાહેબ, આની અંદર અભ્યાસ કર્યા પછી અમે જોયું ત્યારે આપણો જે ઘોઘંબા તાલુકો એ અનુસૂચિતની અંદર ઓફિશિયલી ઘોઘંબા તાલુકો જ નથી આજે.
ના વાત
સરપંચ સાહેબ, ઓફિશિયલી ઘોઘંબા તાલુકો અર્જુનભાઈ મુતુલભાઈ ઓફિશિયલી નથી.
ના ના વાત.
તમે મને નોટિફિકેશન આપો, મેં તમને સાબિત કરીને બતાવી દઉં કે અનુસૂચિત 5ની અંદર આવતો તો આપણો આખો સમાજ ભેગો કરીને લડવા માટે તૈયાર છે. એમાં તંત્ર પણ ખોટું નથી આજે. બોલો કાકા, તંત્ર પણ ખોટું નથી. તંત્રએ વસ્તીના ધોરણે આપણને 11 સીટ બરાબર આપી છે, પણ અનુસૂચિત એવું કહેવામાં મેં મારો અભ્યાસ કહી રહ્યો છે કે અનુસૂચિત પ્રાંત આ બાજુના વિસ્તારને લાગી રહ્યો છે, જે રાજગઢથી પેલો જે વિસ્તાર છે બાકરોલ સુધીનો એ વિસ્તારની અંદર લાગી રહ્યો છે. જ્યારે આ બાજુની વસ્તી તમે જોવા જાઓ, આજે તમે મને કહો ઘોઘંબા તાલુકાની અંદર આપણી વસ્તી જોવા જઈએ તો 90,654 છે
આ 2011ની ગણતરી.
અને ટોટલ વસ્તી જોવા જઈએ તો 2,12,000 આસપાસ છે. તો સૌથી વધારે વસ્તી તો બીજા સમાજની પણ છે. જો જે તંત્રએ જે આપણી સાથે ન્યાય કર્યો છે એ વસ્તીના ધોરણે કર્યો છે. એ જગ્યા પર તંત્રને આપણે એટલું જગાડવાનું છે કે અમારા હક અધિકાર પ્રમાણે તમે અમારી સીટો આપી દો. અને આપણે રાજકીય આગેવાનોને પણ કહીએ છીએ કે આગલી જે લડાઈ છે તમારે લડવી પડશે. અમારે કોઈ ચૂંટણી લડવાની કોઈ એવી ઈચ્છાઓ છે નથી. અમે સમાજના યુવાનોની અંદર ભણતરની આગળ જાય, રાજકીય માટે પણ આગળ જાય, અમે મદદરૂપ બનીશું. અમે કોઈ આગેવાની કે એ તમારા પંચાણા બંચાણા તમારે કરવા જોઈએ, સમિતિ સુધી પહોંચાડી રહ્યા છે, એ વસ્તુ એમની મૂર્ખામી છે. આજે બી કહું છું કે અમે કોઈના પંચાણા કરવા માટે રાજી નથી, અમે કોઈની આ બધી રાજકીય પક્ષોને આગળ લઈ જવા માટે બી અમે રાજી નથી. તમે યુવાન લડો, અમે મદદ કરવા માટે રાજી છીએ. તમે સમાજનું સારું પ્રતિનિધિત્વ લો અને અમે બધી રીતના મદદ કરીશું. એટલે યુવાનોને નમ્ર વિનંતી છે કે ઘોઘંબા તાલુકો શું છે તમે એની પહેલા સ્ટડી કરો, સમજો આપણા હક અધિકારો ક્યાં કયા જગ્યા પર આપ્યા છે અને આપણને ઓફિશિયલી ક્યારે આપવામાં આવશે. એટલે આપણે મેં વસ્તુ કહું છું કે તમે શાંતિથી અભ્યાસ કરજો, પછી કોઈ પણ વસ્તુ પર તમે ડાયરેક્ટલી કૂદજો, ડાયરેક્ટ કોઈ કે એ પ્રમાણે ચાલીને જશો નહીં. આજે પણ ઓફિશિયલી ઘોઘંબા તાલુકો અનુસૂચિત 5ની અંદર નથી, તો એ પ્રમાણે વસ્તીના ધોરણે પ્રમાણે જઈએ તો આપણને અન્યાય થયો નથી. અને જો આપણે બંધારણ પ્રમાણે અનુસૂચિત 5ની અંદર આપણો વિસ્તાર આવતો હશે તો આપણી પાસે અન્યાય થયો છે, તો એની માંગ આપણે આજે આવેદન મારફતે આપણે એમને કરીશું અને એમાં જે ફેરબદલી વિચારણા કરીને તમે એની ફેરબદલી થતી હશે તો કરજો. બાકી એની પાછળ આપણે કોઈ કાયદેકીય લડત લડવા માટે નથી, કેમ કે ઓફિશિયલી નથી. અને ઓફિશિયલી હોય તમે અમને જો ડેટા આપશો તો અમે આગે કાયદેકીય લડત લડવા માટે પણ રાજી છે. બાકી અહીંયાથી આપણી લડાઈ આગળ આવેદન આપણે આપીને પૂરી કરી દઈશું. બધા એગ્રી છો ને? જય જોહાર, જય આદિવાસી.